આણંદ જિલ્લાના ઓડ શહેરમાં સોનાટેકરીના જયેશભાઈ રાવજીભાઈ પટેલ તેર નવેમ્બર બુધવારે વૈકુંઠવાસ પામ્યા. શ્રીજી ભગવાનને ગમ્યું તે ખરું. પરમ કૃપાળુ પરમાત્મા તેમના સદ્ગત આત્માને શાંતિ અર્પે. તેમની અચાનક વિદાયથી તેમના પરિવાર, સગાસંબંધી, મિત્રો તથા સ્વામિનારાયણ સત્સંગી ભાઈ બહેનો પર આવી પડેલ દુઃખ સહન કરવાની પરમાત્મા શક્તિ આપે એવી પ્રાર્થના. તેઓ દરેક સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર રહેતા. એકવીસ ગામ લેવા પાટીદાર સમાજનો એક સબળ મણકો ખરી પડતા સમાજને ભારે ખોટ પડી છે. સમાજે એક સક્રિય સભ્ય ગુમાવ્યા છે. સ્વામિનારાયણ સંસ્થાએ એક હરિભક્ત ગુમાવ્યાનું દુઃખ છે. સ્વામિનારાયણ સંસ્થામાં તેઓ ખૂબ સેવા આપતા હતા. મનુષ્ય જીવનનું અંતિમ સત્ય મૃત્યુ છે તે આપણે સૌ જાણીએ છીએ, છતાં આપણા સ્વજન સાથે જીવનભરના તાણાવાણા એવા ગૂંથાઈ ગયા હોય છે કે આપણે સદગતને વર્ષો સુધી ભૂલી શકતા નથી. આવા કપરા સમયમાં હરિસ્મરણ શ્રેષ્ઠ ઉપાય છે.
અમારી સુણો સદાનંદ, લઈ જાજો અક્ષરધામમાં. એ વાલા, વિનતી અમારી સુણો સદાનંદ, લઈ જાજો અક્ષરધામમાં. મારા જન્મો જન્મના વેલી, એ મારા જન્મો જન્મના વેલી, હવે સાને પેલાડ પેલી, હવે સાને. નારાયણ સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ. ઓ સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ. સ્વામિનારાયણ.
Swaminarayan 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 Swaminarayan.
સ્વામીધામવાસં નારાયણં નરકતારણનામધેયં શ્યામં સિतं દ્વિભુજમેવ ચતુર્ભુજં ચ ત્વં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. સાતમગ્નિજભક્તિમતાનરાણम् એકાં અષ્ટાંગયોગકલનાક્ષમહાવ્રતાનિ ત્વં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. સ્વામી મહારાજની જય.
નાશી અલબેલ બાઈ મેં બોલાવ્યા રે, સુંદર છોગાવાલો છેલ નિરખ્યા નૈણા ભરી રે. નટવર સુંદર શ્રી ઘનશ્યામ શોભાશી કહો રે, નિરખે લાજે કોટિક કામ ગૂંથી ગુલાબના રે. કંઠે આરોપ્યા મેં હાર લઈને વારણા રે, ચરણે લાગે વારંવાર આ તો મેં તો આદરે રે. બેસવા ચાકળીઓ કરી પ્યાર પૂછ્યા પ્રીત શું રે, બાઈ મેં સર્વે સમાચાર કહો ને હરી ક્યાં હતા રે, ક્યાં થકી આવ્યા ધર્મ કુમાર સુંદર શોભતા રે, અંગે સજિયા છે શણગાર.
બધાએ છોડવાનો છે. ભગવાને પોતે જો રામ અવતારમાં આવ્યા તો રામ ભગવાને દેહ છોડવો પડ્યો. કૃષ્ણ અવતારમાં તો ભગવાન કૃષ્ણએ પણ દેહ છોડ્યો છે. અનંતની રક્ષા કરનાર કૃષ્ણ આટલા બધા મહાભારત યુદ્ધમાં, પણ જ્યારે છેલ્લા કોઈક પારધીએ બાણ માર્યું કૃષ્ણ ભગવાનને, પગના અંગૂઠામાં વાગ્યું, કૃષ્ણ ભગવાને દેહ છોડી દીધો. નિમિત્ત ગમે તે ઊભું થાય. એમ સ્વામિનારાયણ ભગવાન આ ધરતી પર આવ્યા, ઓગણપચાસ વર્ષ લગીને ધરતી પર રહ્યા. એક વખત રાત્રે વરસાદ પડ્યો અને કોકના ઘરનો મોપ તો ભગવાન ઊભા થઈને મોપ પકડી લીધેલો. હે તો એને કોણ ધામમાં લઈ જાય? એ પોતે ઈચ્છે તારે જાય, પણ છતાં એમને ઓગણા ઓગણપચાસ વર્ષ દેહ છોડ્યો કે ના છોડ્યો? છોડ્યો. હવે આપણે બધા તો જીવ, આપણું તો કંઈક પૂર્વનું કર્મ હોય એ પ્રમાણે આપણે દેહ મળ્યો હોય, પણ મૃત્યુ હોય એક મંગલકારી છે. આ આપણને જે ભગવાને જેટલી લીઝ આપી હોય એટલા સમયમાં આપણે બધા રહેતા હોઈએ, પણ જ્યારે આવી રીતના ધામમાં જાય ને તો આનંદમાં રહેવાનું છે. એમાં રહેવાનું, મૂંઝવણમાં નહીં રહેવાનું. હા, દેહનો સંબંધ હતો એટલે આપણને થાય, પણ ધામમાં લઈ જનાર ભગવાન છે.
એના આત્મામાંથી જીવ કોને લીધો? ભગવાને લીધો. સ્વામીજી અત્યારે આપણે સ્વામીજી માનીએ, બરાબર, પણ ભગવાને જીવ લીધો. હવે બધા કે તારા આત્મામાં જીવ મૂક્યો કોને? પપ્પા મમ્મી તો જન્મ આપવા નિમિત્ત હોય, પણ જીવ મૂકનાર બી ભગવાન અને લેનાર હોય કોણ હોય? હા, તો આવું કંઈ બી બને ને એટલે સહજ છે, દેહનું એટલે દુઃખ હોય પણ આનંદમાં રહેવાનું. શેમાં રહેવાનું? હા, અને આપણે ભગવાને વરદાન આપ્યું કે અંત અવસ્થાએ મારા જન્મ હું દર્શન દઈને તેડી જઈશ. પપ્પાએ તો કેટલી બધી સેવા કરેલી છે, એ સેવા અફળ જાય નહીં. ગઢડાનું મંદિર બનતું હતું અને એક ખાલી આવી રીતના પાયા ખોદેલા હતા, એક બાએ તિરસ્કારની ભાવનાથી ખાલી પથ્થરો નાખ્યો હતો. તો એ પથ્થર નાખ્યો તોય ભગવાન એની અંત અવસ્થા તો ધમ્મો લેવા ગયા, ખાલી પથ્થર નાખવા. તો આ પપ્પા તો આખા આપણા તો માટે સત્સંગ માટે ગહી ગયેલા છે, તો એને કોણ લેવા આવે? કોણ લેવા આવે? ભગવાનના સંત જ લેવા આવે. એટલે આપણે એમાં બિલકુલ ચિંતા કરવાની નહીં. હું તો જે કંઈ એમનું લીધું ને એ સારું થયું, પૂરું થયું ને આપણી વચ્ચેથી અમને ધમ્મો લીધા. મને નહીં તો પ્રારબ્ધનો છે ને દેહ તો બહુ ભયંકર ભોગવાળો આવે, પણ સંતની એના ભગવાનની કૃપાથી ઓછું થઈ જાય, અને ઓછું થઈ જાય એટલે ભગવાન આપણા જીવને ક્યાં લઈ જાય? ધામમાં લઈ જાય. જો આપણા હરિસા સ્વામી ગુરુ હતા તો હરિસા સ્વામી હોય દેહ તો મૂક્યો કે ના મૂક્યો? મૂકવો પડે એમ. અત્યારે આપણા પ્રેમ સ્વામી, તો પ્રેમ સ્વામીને કાલે ઉઠીને દેહ છોડવો પડશે. પણ છતાંય જો કોઈ વસ્તુ, હા, થોડું જીવન યાદ આવે એટલે સામને ક્ષણિક માટે દુઃખ ભોગવવાનું, પણ બાકી રહેવાનું છે એમાં આનંદમાં રહેવાનું. એટલે આપણે બધા આ વસ્તુ ખાસ કરવાની. હા, ચલો, સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
યુવા પાટીદાર સમાજના સક્રિય સભ્ય અને ઓડ ગામના જયેશભાઈના દુઃખદ અવસાનના સમાચાર પ્રાપ્ત થયા. સમાજના એક સક્રિય સભ્યને જવાથી સમાજને એક મોટી ખોટ પડશે અને.